રસ પાડવા મળ્યો કહેતો નહીં, ચમચી મેલ સાઈડમાં, ડાયરેક્ટ વાટકી મોઢામાં.
હો દીપા કરશન, હો ખૂબ દાડો લે ભૂલા પડ્યા હો ભાઈ.
હા, શું કે વેલજી?
હા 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 લે, હા, આ બાજુ અચાનક જ
હા ભાઈ, હા, તને મળવા આયા.
એવું ભાઈ?
ઓવા
ઓ ભાઈ, આ હોય થઈને નીકળતા હતા તે કીધું વેલજી ભેગા થતા જઈએ.
બરાબર, સરસ સરસ.
ઓમથી જતા હતા તો કીધું આ બાજુમાં આવ્યું વેલજી ઘર, તો કરશન કીધું હેડ ખાલી 2 મિનિટ હમાતા લઈ લઈએ, 2 મિનિટ.
હા.
એવું હોય?
હા,
ભલે ભલે, સરસ કર્યું. હાલો આયા છે. બોલો, હું મંગાવું? શાક ઠંડુ?
અલ્યા ઠંડુ ચા રવા દે કે કશું નહીં, આ તો ખાલી ભેગા થવા આવ્યા હતા.
ઠંડુ મંગાવ, ઠંડુ ઠંડુ મંગાવ, પી લે એમ તો હતું નહીં.
હા, ઠંડુ મંગાવો હતો નહીં.
નહીં તો આમ તો હું તો શું કહું, આ ઠંડુ બંડુ મારો ગોળી, આ અસલ જમવાનો ટાઈમ થઈ ગયો તો જમી જ લ્યો.
હા હા હા, બરાબર હતો તો જમી જ લઈએ ને. તો શું કેવું હવે વેલજી આટલું પ્રેમથી કે કરશન આપણે આયા છીએ. આમ તો એવું નહીં વેલજી, પણ હા તો કોઈ ના પૈસા જમી લઈએ.
જમવા તા આવી હે.
હા
હા, મંગા
જમવાનો ટાઈમ થઈ ગયો
હા, બરાબર, વાત સાચી, એના માટે તો આયા.
બરાબર બરાબર બરાબર.
અને તૈયાર જ હશે હમણાં હાલ. અરે ઓભળો લે,
હા, આવો આવો.
હા
હા દીપો કરશન આયા તે કોમ કર, જમવાનું બનાવ્યું હોય તો તૈયાર કરે ફટાફટ.
હા.
હા
હા હા હા હા, કઈ દે ના, બસ બીજું શાંતિ.
બોલો, બીજું કોઈ ભાઈ?
જે જમવાનું થાય ત્યાં લગી ના હોય તો ચા બનાવરાઈ દે.
ખાવાનું હતું ચા આવું ના ના આવો હતો ને જમીન લઈ આવે તા ભાઈ.
હા, રવા દે, નહીં નહીં, ચા નહીં.
ભાભીને તો સ્પીડમાં ખબર ના, ભાભી સ્પીડમાં સારું બનાવો ફટાફટ.
હા હા, ખોટું ભાઈ ખવાય ના. હા હા,
હા, એ તો હમણાં હાલ તૈયાર થઈ જશે, એનું ચિંતા ના કરો. તમે આયા એનો મને ઘણો આનંદ છે.
આનંદ થયો ને બસ.
હા બસ,
તમે તો આવા વતરાદાર તું કહેતો હોય તો બબે દાડે આનંદ કરાવાય.
ના ના ના, ડીશો આવી ગઈ, લ્યો કશે લ્યો.
હા આવી જઈ લે લે.
હા યાર.
લે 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 લે, આ આવતો રે આ બાજુ તું. બસ,
અરે હાથ બાર ને જવું નતું ભાઈ,
અરે હાથ હું ધોઈને જ આવ્યો, મને ખબર હતી વેલજી તારો પ્રેમ કે તું અમને જમાડ્યા વગર નહીં જવા દેવાનો, એટલે હું હાથ ધોઈને જ આવ્યો તો.
હા,
હા, બીજું કે?
બસ શાંતિથી તમે જમો પહેલા.
હા હા, વાંધો નહીં, જમીએ.
દાળ ઢોકળી બનાવીને કેરી રસ હો.
હા,
ઓહો, હો, ચમ કુણી મારે
વાટકી રસની એની નહીં પડે.
હતે ફટાક દઈને પી જા, પછી ભાભી બીજી હાલતી હતો.
મને તપેલીમાં આલી હોત ને રસ તો મજા આવે, સીધો ખા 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 ઉતારવા થાય.
કોકના ઘેર આવ્યા હોય ને તો થોડું શિસ્તમાં ખાવું પડે. રસ પાડવા મળ્યો કહેતો નહીં, ચમચી મેલ સાઈડમાં, ડાયરેક્ટ વાટકી મોઢામાં.
કરશે ને પાપડ
બોલે પાપડ પડ્યા હે.
ભૂલી ગયો લાગે ભાભી હાલવાનું.
ઓહો, હળબળાહટમાં મહેમાન આયા મહેમાન આયા કરીને ભૂલી ગયો લાગે. એટલે કોઈ નહીં, પાપડ વગર ખાઈ લે.
ના યાર, મારા પાપડ જોવું યાર, મારા દાંતમાં પાપડ જોવું ભાઈ યાર, કે નહીં યાર,
તારે એક તો કોકના ઘેર ખાવું ઠઠારા વધારવો હોય.
તો કે ભાભીને પાપડ લાવે યાર,
એટલે તો શરમ જેવું કોઈ હોય કે ના હોય
આઈડિયા વાપર ને યાર, માં પાપડ જોશે યાર, મને પાપડ જોઈને મારો જીવ લલચોણ્યો યાર.
એવું?
હમ હમ
એટલે કોક આઈડિયા બાપુ, વેલજી,
હા.
હવે તાર સોસાયટીનું નામ ગોગા પેલેસ છે નહીં ભાઈ?
ઓહ, ગોગા પેલેસ.
અરે પણ ગેટ ઉપર વોચમેન ચો બે હાર્યો તમે તો?
આમ ગોગામાં અસલ મસ્ત વોચમેન લાયા છે ગોડિયા.
અરે વોચમેન તો હારો હ, પણ એના હાથમાં ધોકો તું જોવું તો.
હા, ધોકો?
ઓવા, ચેવડો મોટો ધોકો. અરે આ ઓયથી આ પેલા પાપડનો તાસ પડ્યો એવડો મોટો ધોકો.
ઓહો ઓ લે, હા હા, પેલા પાપડ, પેલા પાપડ એટલો મોટો.
હા,
અલે આવડો મોટો હોય લે આ ધોકો યાર.
અલ્યા એ ધોકો તો બરાબર હશે. અલ્યા પેલા, અલ્યા ભૂલે, અલ્યા પેલો પાપડ લાવ, પાપડ.
હા, આઈ આઈ આઈ. અલ્યા પાપડ, ઓ લે પાપડ તો આ તો ધોકા ઉપરથી પાપડ થઈ ગયું.
પાપડે બનાયા હતા એમ.
ઓવે, અલ્યા ભૂલી ગયા હતા મહેમાન ગતિમાં, મહેમાન ગતિ અસલ કહો. અને ધોકો તો હશે, ચિંતા ના કરો.
તો માં બરો બહુ મોટો ધોકો હતો ના કોઈ.
થઈ ગયો હેડ, હવે ખાવ કર.
આ પાપડ આવી ગયા ના તો પાપડ માટે ના આઈડિયા હારો લાવ્યો કરજે તું.
ના કોઈ
વાહ.
યાર, હવે હું કહું, ફટાફટ પટાય.
હમ હમ
વેલજીનો છોકરો આમાં સ્કૂલે જો હતી છૂટતી તો પટ્ટા હો હાલવા પડશે.
હમ એ વાત સાચી છે.
હમ પતિ તારે
ના, હજી બાકી.
યાર વાત મોટા મોડ ફટાફટ.
હવે આખું હવે ખાવાનું કઈ છે શું આપો
પછી તું આવજે, હું નહીં આવું, મારા ભાઈ નહીં.
તો માર જોડે નહીં યાર,
હા તો ખટકો ખટ
બીજું કયા માથો બધા નહીં.
ખાવા કરીને મઠો મઠો કર્યા વગર રસ.
હા.
ભાભીએ ખાવાનું સારું બનાવ્યું હો ભાઈ.
અસલ બનાવો છે અમાર તો.
હા,
અત્યારે ખાવા જ જતા હતા ઘેર, આ તો વાળી કીધું છે અમે,
ના ના બરાબર. ના
નકર એવું કોઈ ના
લે, માર તો પટી ગયું.
શાંતિ શાંતિથી ખોજો લ્યા.
હા ના ના, એ તો અમારી સ્પીડ ખાવાની. લે હેડતાણ જઈશું.
જવું હોય
હવ તો તારે રાતનું અહીંયા ખાવું?
અત્યારે ખાઈ લઉં, રાતનું થઈ જાય. હા, મજા આવી ગઈ હો.
એક નંબર દાળ ભાત બનાવ્યા હતા હો ભાઈ.
હમ હા વેલજી.
જી હો ભાઈ.
અલ્યા ચમ આટલી બધી ઉતાવળ છે લ્યા?
નહીં, અમારે તો ખાવાની સ્પીડ છે જ ભાઈ.
એવું હોય?
હા
ઓવા.
હા તો પણ શાંતિથી રોકાઈ જવું તું ભાઈ.
હા, ખાઈ લીધું ભાઈ. હા
હા ઓવા, દાળ ભાત ખાધા ને પછી ઊંઘ આવે.
અને હાથ તો ધોઈ લેવા તા.
હવે હા તો
અરે આ ભાભી એટલું મસ્ત બનાવ્યું, હું તો ઓગળો ચાટતો ચાટતો તે ઘેર ઉજી જોઈ.
મને મજા આવી જાય. હું તો લુગડા લુઈ દઈ. હા
લે ભાઈ જીએ.
એવું આ આવતા રહેજો લ્યા.
એ હા હા.
હા, મઠો મંગાવીને કહેજો, આવીશું.
એ હા.
હા.